નમસ્કાર મિત્રો, Akshar Academy ના ઓનલાઈન પ્લેટફોર્મ પર હું પ્રોફેસર ડૉક્ટર B C Rathod આપનું સ્વાગત કરું છું. મિત્રો, બંધારણની કલમોના પરિચય અન્વયે આજે આપણે કલમ નંબર બાસઠ અને ત્રેસઠની જોગવાઈઓ જોઈશું. જોઈએ કલમ નંબર બાસઠમાં બાસઠમાં જોગવાઈ કેવી છે તે જોઈએ. રાષ્ટ્રપતિનો હોદ્દો ખાલી પડે તો ચૂંટણી કરવા અંગેની જે જોગવાઈ છે તે બે ત્રણ મુદ્દા છે. આપણે જોઈશું કે રાષ્ટ્રપતિના હોદ્દાની મુદત પૂરી થાય તે પહેલાં ચૂંટણી કરી દેવી જોઈએ, રાઈટ? એટલે એની મુદત પૂરી થતી હોય એ પહેલાં ચૂંટણી પૂરી થઈ જવી જોઈએ. રાષ્ટ્રપતિના હોદ્દાની મુદત પૂરી થાય તે પહેલાં હોદ્દાની જગ્યા ખાલી થાય તો જગ્યા ખાલી પડ્યાની તારીખથી છ મહિના પહેલાં રાષ્ટ્રપતિની ચૂંટણી કરાવવી પડે. ધારો કે એનો નિયત સમય પૂરો થાય છે, પણ એ પહેલાં કોઈ કારણસર રાષ્ટ્રપતિની જે જગ્યા છે ખાલી પડે તો એની ચૂંટણી જે તારીખથી જગ્યા ખાલી પડી હોય તેના છ મહિનાની અંદર એ ચૂંટણી કરાવી દેવી પડે. હા, અને જો નવી ચૂંટણી થાય, મીન્સ કે અધવચ્ચેથી, તો જે વ્યક્તિ ચૂંટાય તે હોદ્દો સંભાળે તે તારીખથી પાંચ વર્ષની મુદત માટે એ હોદ્દા ઉપર રહેશે. ઘણી વખતે બાય ઇલેક્શનમાં એની ટર્મ પૂરી થાય ત્યાં સુધી હોય છે, પણ અહીંયા અધવચ્ચે ચૂંટણી થાય અને રાષ્ટ્રપતિ તરીકે ચૂંટાય તો એ પછી પાંચ વર્ષ સુધી એ ચાલુ રહેશે. હા, કલમ નંબર ત્રેસઠની જોગવાઈ છે, એમાં ઉપરાષ્ટ્રપતિ પદની જોગવાઈ છે. પરીક્ષામાં ભારતના ઉપરાષ્ટ્રપતિ પદની જોગવાઈ કઈ કલમમાં આપી છે તો તમારે માત્ર આ કલમ યાદ રાખવાની છે, કલમ નંબર ત્રેસઠ. બીજી કોઈ વિશેષ વિગત એમાં નથી. આ ઉપરાંત બંધારણ માટેના અમારા જે બે પુસ્તકો છે, ભારતનું બંધારણ અને રાજ્ય વ્યવસ્થા, વન લાઇનર અને એમસીક્યુઝ, શોર્ટ ક્વેશ્ચન્સ, એટલે કે વન લાઇનર અને એમસીક્યુ માટે એ ખૂબ ઉપયોગી છે. જેને થિયરેટિકલ મુદ્દાઓ સમજવા છે ડિટેલમાં, એના માટે ભારતનું બંધારણ અને રાજ્ય વ્યવસ્થા અગત્યનું પુસ્તક છે. આ ઉપરાંત અમારી બે ટેલિગ્રામ ચેનલ છે, B C Rathod કરંટ અફેર્સ, જેમાં રોજેરોજનું કરંટ અફેર્સ મૂકવામાં આવે છે, માસિક કરંટ અફેર્સ, દરરોજની દસથી પંદર જેટલી પોસ્ટ, બે ત્રણ જેટલા ફ્રી વિડીયો મૂકવામાં આવે છે. અને ગુજરાત સરકાર દ્વારા લેવાતી લગભગ મોટાભાગની પરીક્ષામાં જે કરંટ અફેર્સ છે એમાંથી ઘણા બધા મુદ્દા વિદ્યાર્થીઓને આ ચેનલમાંથી મળી રહે છે. આ ઉપરાંત અમારી બીજી ટેલિગ્રામ ચેનલ છે ગૌરવંતી ગુજરાતી, જેમાં ગુજરાતી ભાષા, સાહિત્ય અને વ્યાકરણને લગતી પોસ્ટ મૂકવામાં આવે છે. જો હજુ સુધી તમે અમારી આ બંને ટેલિગ્રામ ચેનલ જોઈન ન કરી હોય તો જોઈન કરવા વિનંતી છે. અને વધુમાં આજનો આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તો લાઈક કરીને શેર કરવાનું ભૂલતા નહીં.